રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સંજય નગરની મહિલાઓએ થાળી વેલણ વગાડીને અનોખી રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો નગરપાલિકાની ઢીલી નીતિ સામે મહિલાઓ અનોખી રીતે વિરોધ કરવા માટે માર્ગો પર ઉતરી આવી છે જેમાં મહિલાઓએ વેલણ વડે થાળી વગાડીને નગરપાલિકાની ઢીલી નીતિ સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો વોર્ડ નંબર સાત સંજયનગર વિસ્તારની મહિલાઓએ થાળી વેલણ બગાડીને નગરપાલિકાના સત્તાધીશોને ઘોર નિંદ્રામાંથી જગાડવા માટેનો પ્રયાસ કર્યો હતો સંજયનગર વિસ્તારમાં રોડ રસ્તાની સ્થિતિ અત્યંત કફોડી છે સામાન્ય વરસાદ બાદ સમગ્ર સંજયનગર વિસ્તારમાં કાદવ કિચડથી સંજયનગર વિસ્તારના લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે મહિલાઓનો આક્ષેપ છે કે કાદવ કિચડ અને ખાડા ને લઈને એકસો આઠ તેમજ ઇમરજન્સી વાહન અને સ્કૂલ વાહન પણ આવી શકતા નથી જેથી રોષે ભરાયેલ મહિલાઓએ થાળી વેલણ સાથે પોતાનો વિરોધ વ્યક્ત કરીને તમામ મહિલાઓ માર્ગો પર ઉતરી આવી હતી

ત્યાંથી રામો ગારો ગારો કેટલી વાર લપસી લપસી હાલી નથી અમે અમે પડતા નીકળી નથી ઘર શાકભાજી લેવા વાળા કોઈ દેવા વેસવા વાળા નથી આવતા અમારે રાંધવું હું બપોરે આય કાઈ નથી અમારે જવાતું કે હોવાતું અમારે અમારી પરિસ્થિતિ હા ખેતર માં ખેતરમાં ને એવી પરિસ્થિતિ છે અમારી બધે ગારો ગારો અમે કાઈ નથી જઈ શકતા હવે આ કાઈ ખારું અમને બધું કર દયો હલા એવું કર દયો અમારા છોકરા ભણવા જોઈએ કે એવું કર દયો તોય ઘણું હસારું મારું નામ પ્રભાત આફરા છે હું ધોરાજીના વિસ્તાર માં રહું છું અમારી પરિસ્થિતિ અત્યારે ખૂબ જ ખરાબ છે અમારા રસ્તામાં ગુઠણ સુધીના ગારા ભરેલા છે છોકરાઓને સ્કૂલ મૂકવામાં પ્રોબ્લેમ થાય છે સ્કૂલ વાન વાળા અમારી સોસાયટીમાં આવવા તૈયાર નથી અમને અત્યારે રોડ રસ્તા તો ના કરી દે તો કાઈ નઈ પણ અમને ચાલવા જેટલું તો કરી દીધો નગરપાલિકા વાળા છે કે સભ્યો એના ચૂંટાયેલા સભ્યો પણ અમારે ધ્યાન નથી દેતા અને વાલા દેવલા ની નીતિ કરે છે જે મંજૂર થયા છે તે તેને પોતાની શેરીમાં નાખવામાં આવ્યા છે અને અમે જે વિરોધ કર્યો કે અમારી શેરીમાં નાખો છેલ્લેથી ચાલુ થાય છે જે કામ કરવામાં આવે તે પોતાની શેરીમાંથી ચાલુ થાય છે અમારી ખાલી એટલી જ સરકારને અપીલ છે કે અમને અત્યારે રોડ રસ્તા અમે માંગતા નથી અમને ખાલી હાલવા જેવું કરી દે અમારા છોકરા સ્કૂલે નથી જઈ શકતા શાકભાજીવાળા પણ અંદર નથી આવતા રસોઈ બનાવી તો શું બનાવી સવારના નવ વાગ્યાના અમે અત્યારે કન્ટિન્યુઅસલી બધા અહીંયા છીએ કોઈ જયમાં નથી કોઈ પાણી પીધું નથી

અને બે દિવસ પહેલા અમારે સંજયનગરમાં મૃત્યુ થઈ ગયું તો સૌ વાહની પણ અંદર આવવા માટે તૈયાર નહોતી અને બીજું કે એકસો આઠ પણ અત્યારે અમારા લેડીઝ અમારે અમુક જગ્યાએ એવા પ્રશ્નો છે કે જે ડિલિવરી ઉપર છે તો એકસો ને અમને ફોન કરીએ છીએ તો એકસો એમ કહે છે કે અમે અંદર આવશું ને તો તમે વધારે પડતા હેરાન થશો એટલે પર્સનલ વાહનમાં અમારે કોઈ પણ ને દવાખાનાનું કામ હોય તો લઈ જવું પડે છે અને અમે અત્યારે આપણે સરકારને એટલી જ અપીલ કરીએ છીએ કે અમે ચાલી શકીએ ને એવું અમને અત્યારે રસ્તો કરી દે સ્કૂલમાં બાળકોને મૂકવા નથી જઈ શકતા શાકભાજીવાળા અંદર કોઈ આવતા નથી બધા ના કે છે અમારે આમાં અત્યારે ચાલી શકીએ એવી કન્ડિશન નથી અમારી માંગણી એ જ છે કે અત્યારે અહીંયા સાહેબજી આવે અને તે જોવે કે અમારે સંજયનગરની કન્ડિશન શું છે અને તે પછી એ કે ઈ વાત અમે માન્ય રાખવા તૈયાર છીએ